જય ગૌ માતા મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આ જોઈ શકો છો અમારી હળદર છે. હળદરમાં મિશ્ર પાક ઘણો બધો છે. તેમની સાથે આ હળદર ઉગી ગઈ પછી પાટલામાં વશમાં આપણે દેશી ભીંડો, દેશી ભીંડાનું વાવેતર કરવાનું છે. તો આપણે દેશી ભીંડો અત્યારે હાલ વાવી રહ્યા છીએ. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. તો આ મિશ્ર પાકમાં અમારે બધી વસ્તુ છે. પછી આ ભીંડો તૈયાર થશે દેશી, એટલે બીજ માટે કોઈ પણને અમે બીજ કીટ પુગાડશું. તો કોઈ પણને કીટ મંગાવી હોય તો મંગાવી શકો છો. હાલ અત્યારે પણ મળી જશે. અત્યારે કીટ મંગાવી હોય તો પણ મંગાવી શકો છો. દેશી શાકભાજીને બિયારણમાં અમે ઘણા બધા કીટમાં બીજ સામેલ કરવી છે. અને તમારું મેળવવા માટે તમારું એડ્રેસ મોકલવાનું. વોટ્સઅપ નંબર એ મારો આ જ છે, સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. એટલે આમાં વોટ્સઅપ નંબર મોકલી દેવાના, તમારું એડ્રેસ અને પેમેન્ટ એ ગૂગલ પે આ નંબર ઉપર જ કરવાનું થશે. તો જલ્દી જલ્દી દેશી શાકભાજીનું બિયારણ ઘર પૂરતું કિચન ગાર્ડન કરવા માટે મંગાવો. જય ગૌ માતા.